બનાસકાંઠા એલસીબી પોલીસે બાતમીના આધારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાઓમાં રાત્રિના સમયે ઘરફોડ ચોરીના ગુનાઓ આચરતી કુખ્યાત raja takla ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ શખ્સોના મુદ્દામાલ તેમજ બાર કરોડ ચોરીના ગુનાઓ તેમજ ચાર વાહન ચોરીના ગુનાઓ, આમ કુલ સોળ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલી ત્રણ શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રાજા ટકલા ગેંગના મુખ્ય સૂત્રધાર રાજા ઉર્ફે ટકલો મુનાભાઈ સતલુ કેવટ હોવાનું જણાય છે અને તથા ગેંગના બીજા માણસોમાં બે રાજસ્થાનના ડુંગરપુર તથા એક માણસ સુરેન્દ્રનગર જિલ્લાના હોવાનું જણાયું. તમામ સાગીરતો ફક્ત ચોરી કરવાના ઈરાદાથી ભેગા થતા ચોરી કરવા માટે અમદાવાદથી પેસેન્જર વાહનોમાં નીકળી જે તે વિસ્તારોમાં ગયા બાદ ટુ વ્હીલર જેવા કે મોટરસાયકલ, એક્ટિવાની ચોરી કરતા અને તેના મારફતે રોકડ રકમ મળી શકે તેવા મોલ, પાર્લર, દુકાનો ટાર્ગેટ કરતા અને ચોરી કર્યા બાદ ચોરીમાં ઉપયોગ કરેલ મોટરસાયકલ કે એક્ટિવા બિનવારસી અન્ય જગ્યાએ છોડી દેતા હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું છે. અરવલ્લી એલસીબીએ વિદેશી